Catalyzer Modern School. Good morning વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? મને એવું લાગે છે કે તમે બધા મજામાં જ હશો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 1માં વિષય આપણો સામાન્ય જ્ઞાન છે. ધોરણ 1માં બધાએ સામાન્ય જ્ઞાન કાઢવાનું છે. ધોરણ 1 Lecture 1 વિષય સામાન્ય જ્ઞાન, વિષયાંક છે પાઠ 10 પંખીઓ. પેજ નંબર 22 પર આવી જવાનું છે. બધા વિદ્યાર્થી મિત્રો પંખીઓ જોયા જ હશે. પંખીને પાંખો હોય છે તેથી તે ઉડી શકે છે. તેને મજબૂત ચાંચ હોય છે પણ દાંત હોતા નથી. તે ઈંડા મૂકે છે. તે રહેવા માટે માળો બાંધે છે. અહીં કેટલાક પંખીઓનો ચિત્રો અને તેમના નામ આપેલા છે. આ પંખીઓને ઓળખો અને તેમના નામ યાદ રાખો. તો કે ચકલી તમે જોઈ જ હશે, કબૂતર, કાગડો, મોર, પોપટ, કુકડો, ઘુવડ, ચમડી, કોયલ, ગરુડ, કાબર ને સુગરી. જો વિદ્યાર્થી મિત્રો, આમાં તમને સમડી ના જોઈ હોય, જોઈ હશે પણ બધાએ નહીં જોઈ હોય. પછી ગરુડ, ઘુવડ અને સુગરી. બીજા બધા પક્ષી તો આપણે જોયેલા જ છે. ચકલી, કબૂતર, કાગડો, પોપટ, મોર, કોયલ, ચમડી, ઘુવડ, કાબર, કુકડો, સુગરી, બતક, હંસ ને બગલો. તો આ બધા જે પક્ષીઓ છે તે ને દાંત નથી હોતા વિદ્યાર્થી મિત્રો, એને ચાંચ દ્વારા એ પોતે ખાતા હોય છે, એટલે કે ચણતા હોય છે. અહીં કેટલાક પંખીઓનો ચિત્રો અને તેમના નામ આપેલા છે. આનાથી વધારે પણ અલગ પણ ઘણા ચિત્ર હોય છે. ચિત્રમાં ઘણા બધા પક્ષીઓ પણ હોય છે. જો આમાં આપણને આટલા ચિત્રનો જ ઉપયોગ, એટલે કે આટલા ચિત્ર જ આપેલા છે પંખીના, પણ ઘણા બધા વધારાના ચિત્રો હોય તો તમે અન્ય આપણું પુસ્તક હોય છે કે પહેલું કદમ છે કે એમાં પણ ઘણા બધા ચિત્રો આપેલા હોય છે પંખીઓના. તો આ છે બધા, જો ફરીથી બોલી, ચકલી આપણા ઘરે રોજ આવતી હોય છે, કબૂતર, કાગડો, પોપટ, મોર, કુકડો, ઘુવડ, સમડી, કોયલ, ગરુડ, કાબર, સુગરી, બતક, હંસ ને બગલો. તમને ક્યારેક એવું પણ થતું હશે કે મારે પણ ઉડવું છે, પણ આપણે ઉડી શકીએ નહીં વિદ્યાર્થી મિત્રો, કે જેથી કરીને આપણે પાંખો હોતી નથી. અને પક્ષીઓ એટલે કે પંખીઓ જે છે એને શું હોય છે? પાંખો હોય છે, એટલે ઉડે, ઊંચે સુધી ઉડી શકે છે. પણ હા વિદ્યાર્થી મિત્રો, મોર છે ને એ બહુ ઉડી શકે ના, ઉડી શકે પણ એ બહુ વધારે ના ઉડી શકે અને ઊંચે સુધી પણ ના ઉડી શકે, કારણ કે તેમનું શરીર ખૂબ જ મોટું હોય છે, એનો પેટનો ભાગ છે એ મોટો હોય છે, એના પીંછા પણ સુંદર હોય છે. તમને ખબર જ હશે વિદ્યાર્થી મિત્રો. તો પેજ નંબર 23 પર આવી જવાનું છે ને સ્વાધ્યાય.
નીચે આપેલી દરેક વાક્યના ખોટા શબ્દ પર ચેકો મારી સાચું વાક્ય બનાવવાનું છે. તો આપણે અહીંયા 10 વાક્યો છે. કેટલા છે વિદ્યાર્થી મિત્રો? તો કે 10. તો પહેલા તો નંબર આપીશું. તો પોપટની કાગડાની ચાંચ લાલ હોય છે. પોપટ કાગડાની ચાંચ લાલ હોય છે. તો કે કાગડાની ચાંચ કાળી હોય છે વિદ્યાર્થી મિત્રો, તો તેને આપણે ચેકી નાખવાનું. સમડીને પોપટને પાંજરામાં પાળવામાં આવે છે. કોઈ સમડી ઘરે કોઈ કોઈ દિવસ પાળે વિદ્યાર્થી મિત્રો? ના પાળે. પોપટને જ પાંજરામાં પાળવામાં આવે છે. નંબર 3, બગલો કોયલ. બગલો કોયલ વસંત ઋતુમાં મીઠા ટહુકા કરે છે. વસંત ઋતુમાં મીઠા ટહુકા કરે છે. તો બગલાને ટહુકા કરતા ન આવડે વિદ્યાર્થી મિત્રો, કોયલ જ ટહુકા કરે, તો બગલા પર શેકી નાખવાનું છે. નંબર 4, મોર અથવા ચકલી પીછા ફેલાવીને આનંદથી નાચે છે. આનંદથી નાચે છે. તો ચકલી કાંઈ ચકલીને નાચતા તમે જોઈ વિદ્યાર્થી મિત્રો? તો કે ના. તો મોર પીછા ફેલાવીને આનંદથી નાચે છે. કોયલ છે ને એ બહુ ચાલાક હોય છે. કોયલ, ગરુડ પોતાના ઈંડા કાગડાના માળામાં મૂકે છે. તો ગરુડ ઈંડા ન મૂકે કાગડાના માળામાં, કોયલ જ કાગડાના માળામાં ઈંડા મૂકે. કાબર, હંસ હિમાલય પર્વતના સરોવરમાં જોવા મળે છે. કાબર, હંસ હિમાલય પર્વતના સરોવરમાં જોવા મળે છે. તો કે કાબર જોવા ન મળે વિદ્યાર્થી મિત્રો, હંસ હિમાલય પર્વતના જોવા મળે છે. બતક અને મોર, બતક અને મોર આપણું રાષ્ટ્રીય પક્ષી છે. તમને લખતા ન આવડતું હોય તો કાંઈ નહીં વિદ્યાર્થી મિત્રો, પણ આટલી તો ખ્યાલ હોવો જોઈએ કે આપણું રાષ્ટ્રીય પંખી છે ને એ મોર છે. તો કે મોર. સુગરી સુંદર થયેલો માળો બાંધે છે. સુગરી, પોપટ સુંદર ગૂંથેલો માળો બાંધે છે. સુગરીનો માળો બહુ જ સુંદર હોય છે વિદ્યાર્થી મિત્રો, પોપટનો માળો ન હોય. કબૂતર ગરુડ શાંતિદૂત તરીકે જાણીતું છે. કબૂતર ગરુડ શાંતિદૂત તરીકે જાણીતું છે. જો કબૂતર ગરુડ શાંતિદૂત તરીકે જાણીતું છે. તો વિદ્યાર્થી મિત્રો, નંબર 10 તમે લખું હું તમને, ત્યાં સુધીમાં તમે આટલાનો જવાબ લખો. આ જે શબ્દો છે ને એ તમારે ખોટા જ શબ્દ છે ને તે ચેકવાના છે ને સાચા શબ્દ છે એ આપણે શું કરવાનું છે કે એમનામ વાક્ય રહેવા દેવાનું છે. તો આમાં આપણે પ્રશ્ન નંબર 9માં કબૂતર ગરુડ શાંતિદૂત તરીકે જાણીતું છે. તો કે ગરુડ શાંતિદૂત તરીકે જાણીતું છે. કુકડો કુકડો ઘુવડ ગોળ મોટી આંખો અને નાની ચાંચ ધરાવતું રાતનું પંખી છે. ઘુવડ ગોળ મોટી આંખો અને નાની ચાંચ ધરાવતું રાતનું પંખી છે. જો ઘુવડ છે ને એ રાતનું મોટી આંખવાળું પક્ષી છે. જો વિદ્યાર્થી મિત્રો, પોપટની ચાંચ લાલ છે. સોરી, ની ઉપર લીટી થઈ ગઈ છે. પોપટની ચાંચ લાલ છે. નંબર 2, પોપટને પાંજરામાં પાળવામાં આવે છે, કાગડા સોરી સમડીને નહીં. નંબર 3, બગલો કોયલ વસંત ઋતુમાં મીઠા ટહુકા કરે છે. તો બગલો છે ને એ ટહુકા ન કરે, કોયલ વસંત ઋતુમાં મીઠા ટહુકા કરે છે. નંબર 4, મોર ચકલી.
પીંછા ફેલાવીને આનંદથી નાચે છે. તો ચકલી છે એના પીંછા હોતા નથી, તો મોર છે ને આનંદથી પીંછા ફેલાવીને નાચે છે. નંબર 5, કોયલ પોતાના ઈંડા કાગડાના માળામાં મૂકે છે. તો ગરુડ પોતાના ઈંડા ગરુડ છે એ કાગડાના માળામાં ન મૂકે, કોયલ જ મૂકે. કાબર હંસ હિમાલય પર્વતના સરોવરમાં જોવા મળે છે. કાબર છે ને હિમાલય પર્વતના સરોવરમાં ન જોવા મળે, હંસ જ જોવા મળે. તો હંસ હિમાલય પર્વતના સરોવરમાં જોવા મળે છે. નંબર 7, બતક મોર આપણું રાષ્ટ્રીય પક્ષી છે. તમને ખબર ન પડે તો કાંઈ નહીં વિદ્યાર્થી મિત્રો, પણ જો એક્ઝામમાં પૂછાઈ શકે કે કાઉન્સમાં આપ્યું હોય મોર, કાબર, કાગડો કે ચકલી, તો તમારે એમ કીધું હોય કે આપણું રાષ્ટ્રીય પક્ષી કયું છે, તો તમે લખી શકો કે પંખી, આપણું રાષ્ટ્રીય પંખી મોર છે. સુગરી સુંદર ગૂંથેલો માળો બાંધે છે, પોપટ માળો બાંધતો નથી. નંબર 9, કબૂતર ગરુડ શાંતિદૂત તરીકે જાણીતું છે. તો ગરુડ છે ને એ શાંતિદૂત તરીકે જાણીતું છે, કબૂતર નહીં. નંબર 10, કુકડો ઘુવડ ગોળ મોટી આંખ અને નાની ચાંચ ધરાવતું રાતનું પક્ષી છે. કુકડો છે ને એને ગોળ મોટી આંખ નથી હોતી, નાની હોય છે અને ઘુવડને મોટી આંખ હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણા પેજ નંબર 22 છે, સોરી 23 પરનો પ્રશ્ન 1 છે ને એ શું થાય છે? તો કે પૂર્ણ થાય છે. અને પ્રશ્ન 2 છે, નીચે આપેલા દરેક પંખીનું ચિત્ર ઓળખી તેનું નામ ખાલી જગ્યામાં લખો. જે પક્ષીઓ છે ને જો તમારા નંબર 1, 2 અને 3 આપેલા છે. પ્રશ્ન 2, પ્રશ્ન 1 પૂરો કર્યો આપણે. તો દરેક પંખીનું ચિત્ર ઓળખી તેનું નામ લખો. તો પહેલા નંબરમાં તમારે ખાલી કોયલ લખવાનું છે. હું ચિત્ર નહીં દોરું વિદ્યાર્થી મિત્રો, કોયલ. બીજું ચિત્ર છે ગરુડ. ત્રીજું ચિત્ર છે બગલું. પહેલામાં કોયલ, બીજામાં ગરુડ, ત્રીજામાં બગલું. એટલે પેજ નંબર 23 આપણું અહીંયા પૂર્ણ થાય છે. પેજ નંબર 23 આપણું અહીંયા પૂર્ણ થાય છે. જો વિદ્યાર્થી મિત્રો, નંબર 1 કોયલ, નંબર 2 ગરુડ, નંબર 3 બગલો. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ આપણા પેજ નંબર 23 સુધી પંખીઓના જે નામ હતા તે આપણે અહીંયા પૂર્ણ કરી દીધા. અસ્તુ.